Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ઇસ્કોન મંદિરમાં મોડી રાત્રિ દરમિયાન શણગાર, શયન અને પૂજાના 1.5 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે.
વડોદરાના ઇસ્કોન મંદિરમાં ગત રાત્રે 2 વાગ્યાની આસપાસ શણગાર, શયન અને પૂજાના 1.5 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. આ ઘટનાની જાણ થતાં ગોત્રી પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબીની ટીમ દોડતી થઈ હતી. ત્યારે આ મામલે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મંદિરના કેટલાક સીસીટીવી બંધ હોવાનું પણ સામે આવ્યું છે. જો કે કેટલાક સીસીટીવી ચાલુ હોવાથી તેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. વડોદરાના ઇસ્કોન મંદિરના પૂજારી લોકપતિદાસ ગુરુ મહાવિષ્ણુ ગોસ્વામીએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે નિત્યક્રમ મુજબ તેઓ સવારના 3:30 વાગ્યે મંદિરમાં પૂજા કરવા માટે ગયા હતા અને મંદિરના મુખ્ય દરવાજાનું તાળું ખોલી મંદિરના ગર્ભગૃહના દરવાજો નંબર 1 તેઓ ખોલવા ગયા હતા. ત્યારે આ સમયે દરવાજા પર લગાડેલ નકુચો તૂટેલો હતો અને ત્યાં તાળું પણ ન હતું, જેથી તે દરવાજો ખોલી તેઓ ગર્ભગૃહના દરવાજા નંબર 2 પર ગયા. તે દરવાજો પણ નકુચો તૂટેલી હાલતમાં જોવા મળ્યો અને તે દરવાજાની નીચે બે તાળા પડ્યા હતા, જે પૈકીનું એક તાળું ગેટ નંબર 1નું હતું. ગેટ નંબર 2નો દરવાજો ખોલીને મંદિરના ભગવાનના ગર્ભગૃહમાં, કે જ્યાં ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રાજીની મૂર્તિઓ છે, ગર્ભગૃહમાં જોતા ભગવાનને કરવામાં આવતા શણગાર, શયન અને પૂજા માટે વાપરવામાં આવતા બાજોટ, ચાંદીની વસ્તુઓ અને સોનાની 2-3 ચેઇન સાથે જ શ્યામ સુંદર ભગવાનના સોનાના કડા સહિત કુલ આશરે 1.5 લાખ રૂપિયાની મત્તા જણાઈ ન હતી. ત્યારે આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી છે.